ક્વેશ્ચન નંબર ચાર, સાત હજાર એંગસ્ટ્રોમ તરંગલંબાઈ ધરાવતા ખાલી જગ્યા ફોટોનની કુલ ઉર્જા એક જૂલ થાય. તો બેટા, સૌથી પહેલા આપણને તરંગ લંબાઈ આપી દીધું છે અને એ આપ્યું છે બેટા સેવન થાઉઝન્ડ એંગસ્ટ્રોમ. એને મીટરમાં ફેરવી દઈએ બેટા, તો સેવન થાઉઝન્ડ ઇન્ટુ દસની માઇનસ દસ મીટર થઈ જાય. હવે બેટા, પહેલાં આ તરંગ લંબાઈ ધરાવતા એક ફોટોનની ઉર્જા ગણી કાઢો. તો એક ફોટોનની ઉર્જાનું સૂત્ર છે બેટા, ઈ બરાબર ઈ બરાબર એચસી બાય લેમડા. હવે જુઓ બેટા, એચ પ્લાન્ક અચળાંક છે છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ જૂલ ઇન્ટુ સેકન્ડ. સી પ્રકાશનો વેગ છે ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ, ભાગ્યા લેમડાની કિંમત આપી દીધી છે સાત હજાર ગુણ્યા દસની માઇનસ દસ. સાદું રૂપ આપી દેવાનું બેટા. તો તમે સાદું રૂપ આપશો તો તમને અહીંયા ઈ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એકસો અઠ્યાવીસ. ઈ મળી જશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એકસો અઠ્યાવીસ નહીં, એક મિનિટ કરેક્ટ કરું છું. ઈ મળશે આપણને ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બસો ત્યાંશી, બરાબર બેટા? અને ઇન્ટુ આવી જશે બેટા દસની માઇનસ ચોત્રીસ પ્લસ આઠ, આ માઇનસ દસ ઉપર જશે એટલે પ્લસ દસ, માઇનસ સોળ જૂલ. હવે બેટા, આને સાદું રૂપ આપી દઈએ આપણે તો એ જવાબ આવી જશે two point eight four into દસની માઇનસ ઓગણીસ જૂલ, દસની માઇનસ ઓગણીસ જૂલ. હવે બેટા, આ એક ફોટોનની ઉર્જા આવી. હવે હું લખું છું અહીંયા જોજો, two point eighty four into દસની માઇનસ ઓગણીસ જૂલ ઉર્જા હોય તો એક ફોટોન થાય. તો એક જૂલ ઉર્જા બરાબર કેટલા ફોટોન? ત્રિરાશિ મૂકી દીધી બેટા આપણે. તો હવે જોઈ લો બેટા, તમે ત્રિરાશિ ઉકેલી લઈએ તો one divided by two point eighty four into નીચે હતું દસની માઇનસ ઓગણીસ જૂલ, એ હવે ઉપર જશે, આને ઉપર રહેવા દો એટલે પ્લસ ઓગણીસ થઈ જશે. અને one by two point eighty four જેવું કરશો તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ થ્રી ફાઇવ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ જૂલ. તો હવે આને થ્રી ફાઇવ ટુ આવે છે, તો આને સાદું રૂપ આપી દો તો થ્રી પોઈન્ટ ફાઇવ ટુ ગુણ્યા દસની માઇનસ વીસ એકમ, એટલે કેટલા ફોટોન હશે? તો જુઓ, સાચો વિકલ્પ ઓપ્શન જોઈ લઈએ. ત્રણ પોઈન્ટ બાવન ગુણ્યા દસની માઇનસ વીસ સાચો જવાબ આવશે. હા, એક મિનિટ, સોરી, આ પ્લસ ઓગણીસ આવશે ઉપર જાય એટલે, અને પ્લસ ઓગણીસમાંથી એક એટલે પ્લસ અઢાર આવશે. તો ત્રણ પોઈન્ટ બાવન ગુણ્યા દસની પ્લસ અઢાર, એટલે વિકલ્પ નંબર બે તમારો અહીંયા સાચો વિકલ્પ છે.